મારું નામ જ્યોતિ જયરામ કોઠારી. મારી ઉંમર 78 વર્ષ. હું હોમગાર્ડમાં 1965માં જોઈન્ટ થઈ છું. 1971ની લડાઈમાં પણ મેં ફરજ બજાવી છે. અમે નાઇટ ડ્યુટી કરતા ત્યારે અમને ડ્રેસ પહેરવો પડતો, પાયજામો કે પાટલુન અને બુસ્કોટ. એ ટાઈમે એ પહેરવું અઘરું હતું, છતાંય મને મારા ઘરમાંથી રજા મળી હતી. મારા મા બાપે મને કીધું, તને યોગ્ય લાગે એ રીતે જો કોઈની સેવા કરવા જતી હો તો જા, કારણ કે હું નર્સિંગમાં જોઈન્ટ થઈ હતી અને મેં નર્સિંગમાં 44 વર્ષ નોકરી કરી છે, એટલે મને તો સેવા કરવાનું જ કામ હતું અને અત્યારે પણ હું કરું જ છું. મેં 68 વખત બ્લડ ડોનેટ કર્યું છે. કચ્છમાંથી સૌથી વધારે બ્લડ ડોનેટ માટે મને આરોગ્ય પ્રધાન આઈ કે જાડેજાના હાથે મારું સન્માન પણ થયું છે ગુજરાત રાજ્યના. આ રીતે મેં બધી પ્રવૃત્તિઓ કરી છે. અત્યારે પણ મારું આરોગ્યને લગતું કામ ચાલુ છે અને હોમગાર્ડમાં તો અમે લોકો ફાયરિંગ એ કર્યું છે, દરેક પરેડ, દરેક લાઠી શીખવાનું, ઘણા બધા અમને કેમ્પ એટેન્ડ કર્યા છે. આ રીતે
કોઈ યાદગાર પ્રસંગ 1971ને લઈને કે ટ્રેનિંગ દરમિયાન?
હા, 1971માં બ્લેકઆઉટ થઈ ગયેલું, એટલે બધી લાઇટ, ઇવન ગામ રસોડામાં ચૂલો પેટાવા, કાંઈ લાકડા પેટાવે તો એનો જે પ્રકાશ થતો એના માટે પણ મનાઈ હતી. બસો બંધ થઈ ગઈ હતી અને આવા ટાઈમે કેટલા બધા જણા બી જતા, બોમ્બ પડવાના અવાજ આવે, લોકો રાડો રાડ કરતા, એને સાંત્વન દેવા પણ અમે લોકો જતા. નાઇટ ડ્યુટી પણ કરી છે અને દિવસના પણ અમે કામ કર્યું છે.
બરાબર છે. 54 વર્ષ પછી હોમગાર્ડે યાદ કરીને સન્માન કર્યું, કેવી લાગણી?
હા, તમે માનશો નહીં, આ જ્યારે સન્માન થયું જાણે અમે ભૂલાઈ જ ગયા હતા, કારણ કે કેટલા વર્ષ થયા, 71 અને 54 વર્ષ જેવું થયું. આ વર્ષ, આ વખત પછી આ મનીષભાઈ અમને યાદ કરી અને અમારું આ સન્માન કર્યું. તે સન્માન પણ અતિ વિશેષ છે. આટલું બધું ઘણું બધું કર્યું એમણે અમારા માટે. આ બધાને અત્યારે ભેગા કરવા એ અલગ અલગને એ અઘરું હતું, છતાંય બધું કર્યું અને અમારું આટલું સરસ સન્માન કર્યું છે, એટલે મનીષભાઈને ખૂબ ખૂબ ધન્યવાદ છે. અને તમે લોકો પણ અમારું બહુ કરો છો અને આવેલા હોમગાર્ડ સભ્યો પણ બહુ બધું સાચવ્યું છે અમારા માટે આ, એટલે એમનો ખૂબ ખૂબ આભાર. ખાસ તો ભલે વિનોદભાઈ ચાવડાએ અમારું સન્માન કર્યું શાલ ઓઢાડીને, પણ આ જરૂરી નથી કોઈ વસ્તુ આપે, પણ જે સન્માન થયું છે એની જે લાગણીઓ છે એનું મૂળ છે. અમને આમ જોઈતું નથી. આજ તમે વિચાર તો કરો, અમે જાણે સાવ ભૂલાઈ ગયા હતા, કોઈ હોમગાર્ડમાં છે એવું કહીને કલ્પનાય નહોતી, અને અમારું આટલું સન્માન કર્યું આટલા વર્ષે, એટલે બહુ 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 જ પ્રાઉડ લેવાની વાત છે અમારા માટે.